તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજનો આપણો વિડીયો છે કે જે બંકો 2 સોંગ હાલ બહાર પડ્યું છે, તેમના અમે ફોટા પાડ્યા છે, તમને બતાવીએ છીએ. જોઈ શકો છો મિત્રો, કઈ રીતના શૂટિંગ ચાલે છે, ક્યાં શૂટિંગ થયું છે એ તમે જોઈ શકો છો મિત્રો. અને આ બંકો 2 સોંગ બહાર પડ્યું છે, તે સોંગ જોરદાર બનાવ્યું છે. તેમાં ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરના જેવા પડીકરો તમે જોઈ શકો છો મિત્રો. અને આ શૂટિંગ જોરદાર બનાવ્યું છે અમને. બ્લેક ઘોડો, સ્કોર્પિયો ગાડી છે તેમના, જો તમને ખબર જ છે મિત્રો. અને આ ગીત બહાર પડશે, તમે સપોર્ટ કરો આ ગીતને. અને ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર બહુ સારા માણસ છે, તેમને ઠાકોર ચા પણ પડી છે, તેમને પણ સપોર્ટ કરો મિત્રો. અને આ મસ્ત વિડીયો બનાવે છે અને નવા નવા સિંગ કલાકારોને પણ ફેમસ કરે છે મિત્રો. આ ગબ્બર ઠાકોર તમને ખબર જ હોય છે મિત્રો. અને આ ગબ્બર ઠાકોર જે નવા નવા ગીતો બનાવે છે પણ જોરદાર બનાવે છે. પહેલાં બંકો હતું, બંકો 2 સોંગ બનાવ્યું છે, તમને ખબર છે મિત્રો. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય રામાધણી.